નમસ્કાર મિત્રો, ઇકોઝોનની લડતને લઈને જાહેર થયેલા જાહેરનામાની છેલ્લી તારીખ 18 તારીખ હોવાથી 18 તારીખ બાદ કેન્દ્રની ભાજપ સરકાર ઇકોઝોનના મુદ્દાને લઈને કોઈ પણ નિર્ણય ઉપર આવી શકે એમ છે. ત્યારે ઇકોઝોનના મુદ્દાને લઈને કેન્દ્રની ભાજપ સરકાર કોઈ પણ નિર્ણય કરે એ પહેલા એમને 100 વાર વિચાર કરવો પડે. એમના માટે ઇકોઝોનની લડતનો પ્રથમ ઘા અને છેલ્લો ઘા એ ખૂબ મજબૂત હોવો જોઈએ. ઇકોઝોનની લડતનો પ્રથમ તબક્કો તો આપણે બધાએ સાથે મળીને અનેક સભાઓ, અનેક રેલીઓ, નવરાત્રિ અને દિવાળી સમયના વિરોધો, આ તમામ વસ્તુઓ સાથે મળીને આપણે પ્રથમ તબક્કો તો ખૂબ મજબૂત બનાવ્યો છે. પરંતુ ઇકોઝોનની લડતનો અંતિમ તબક્કો અને અંતિમ ઘા એ પ્રથમ તબક્કાથી પણ વધારે મજબૂત બને એના માટે આવતીકાલે તાલાળા તાલુકાના ચિત્રાવડ ગામે શનિવારના રોજ સાંજે 6:30 કલાકે ડાયમંડ હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર ઇકોઝોન નાબૂદી માટેનું એક મહાસંમેલન અમે બોલાવવા જઈ રહ્યા છીએ. ત્યારે હું આજુબાજુના ગામના તમામ લોકોને અને ગીરના તમામ લોકોને આમંત્રિત કરું છું કે આવો, મોટી સંખ્યામાં પધારો અને એટલી મોટી સંખ્યામાં જનમેદની ઊભી કરો કે કેન્દ્રની ભાજપ સરકારને ઇકોઝોન નાબૂદ કરવા માટે મજબૂર થવું પડે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.